Hello friends, social media family, કેમ છો? મજામાં ને? અત્યારે 2025 ચાલી રહ્યું છે. બસ 15-20 મિનિટ, અડધા કલાકમાં 12 વાગશે અને કેલેન્ડર વર્ષ બદલાશે. પહેલાં મને એમ થયું કે લાઈવ થવું છે. આમ તો દરેક જણ લાઈવ હોય જ છે, પણ સોશિયલ મીડિયા પર લાઈવ થવું છે. નવા વર્ષે શુભારંભ કરીએ. પણ પછી એવો વિચાર આવ્યો કે ના ના, 31st ડિસેમ્બરની રાત્રે નવા વર્ષને આવકારવામાં લોકો એટલા બધા બિઝી હશે, મજા કરવામાં, આનંદ કરવામાં, ફેમિલી સાથે, ફ્રેન્ડ સાથે આઉટિંગ કરતા હશે, બહાર જ નીકળ્યા હશે, એટલે મારા લાઈવમાં કોણ જોડાશે? એના કરતાં 2025ના વર્ષના નિચોડ સમો મારો સંદેશો હું રેકોર્ડ કરું અને 2026 જ્યારે શરૂ થાય ત્યારે એ સંદેશો આપ સૌ સમક્ષ મૂકું. 2025નું વર્ષ દરેક માટે જુદું જુદું રહ્યું હશે. મારા માટે પણ એવું જ કંઈક રહ્યું. થોડા ઘણા અંશે સારું, ખરાબ, હસતું, રમતું, રોલર કોસ્ટર રાઈડ જેવું. 12 વાગશે ને વર્ષ બદલાશે, પણ ખરેખર તો નવી સવાર, નવો દિવસ, નવું વરસ આવું કહેવાય. અને આમેય ગુજરાતીમાં કહેવત છે ને, જાગ્યા ત્યાંથી સવાર. મિત્રો, સવાર તો રોજ પડે છે, પણ આપણે ક્યારે જાગીએ છીએ એ બહુ મહત્ત્વનું છે, હે ને? સાચી વાત કરીને. અરે અરે, તમને એમ થશે કે આ સલાહ, સૂચન ને માર્ગદર્શન આપવા આવી ગયા, મીઠી મીઠી વાતો કરવા આવી ગયા. સલાહ સાંભળવી કોઈને ન ગમે, પણ સાચું કહું તો આ સલાહ નથી, અનુભવનો નિચોડ છે. માણસ માત્ર ભૂલને પાત્ર. માણસ અનુભવમાંથી શીખે, ભૂલમાંથી શીખે. એટલે જ કહું છું મિત્રો કે તમે જ્યારે કોઈ બાબતમાં સાચા હો, કોઈ ઘટનામાં, કોઈ વાતમાં સાચા હો, તો લોકો એ યાદ નથી રાખતા. પણ તમે કોઈ વાતમાં, બાબતમાં, ઘટનામાં ખોટા હશો તો લોકો એ વાત, એ બાબત, એ ઘટના ક્યારેય ભૂલતા નથી. બસ આપણે એટલું જ યાદ રાખવાનું છે.
લોકો જેવા બનવા જઈશું ને તો મજા નહીં આવે. કોઈને કોપી કરવા જઈશું તો આપણે આપણા અસ્તિત્વને ખોઈ બેસીશું. એટલે આપણે જેવા છીએ તેવા આપણે આપણી જાતનો સ્વીકાર કરવાનો અને આપણી જાત સાથે ચાલવાનો, તો જ મજા પડશે. રહી બીજી એક વાત ખાસ, કાચું મકાન હોય તો ચાલે, એને રંગરોગાન કરો, એને પુટ્ટી કરો, એને સજાવો, એને વોલપેપર લગાડો, નવું કરવાની કોશિશ કરો ને નવું કરો. મકાન કાચું ચાલે, કાચું ભોજન પણ ચાલે. તમારી પાચન શક્તિ મજબૂત હોય ને, જેમ ઈચ્છા શક્તિ મજબૂત હોય ને જીવન પાર પડે, એમ જો પાચન શક્તિ મજબૂત હોય તો કાચું પાકું ભોજન પણ પાર પડે. પણ જો કાચા કાન હોય તો પાકું થયેલું બધું જ નષ્ટ થઈ જશે, નકામું થઈ જશે. પાકું થયેલું બધું જ તૂટતા વાર નહીં લાગે. તમને એમ થશે કે આજે સલાહોના મૂડમાં છે મોરલીબેન, પણ ના, બસ આજે વાત કરવાના મૂડમાં છું. ખાનગી વાત હોય ને તો આપણે મનમાં રાખીએ, ખાનગીને ખાનગી જ રાખવાની. મિત્ર ભાવે પણ આપણે આપણી ખાનગી વાત જ્યારે કોઈને કહી દઈએ છીએ ને ભોળા ભાવે, ત્યારે એ ખાનગી વાનગી બની જાય છે. અને દરેક વ્યક્તિ પોતપોતાની રીતે અંદર મરી મસાલા બધું ઉમેરીને ક્યારે લોકોને વહેંચી દે એ ખબર નથી પડતી. એટલે જ બાંધી મુઠ્ઠી લાખની, ખાનગી વાત ખાનગી જ રાખવી. 2026નું વર્ષ, આવનારું વર્ષ બધાનું ખૂબ સારું જાય એવી શુભેચ્છાઓ સાથે હજુ પણ એક વાત કહેવાની રહી ગઈ, અને એ વાત એ છે કે બધી જ વાત આપણે આપણી બધાને કહેવી એ જરૂરી નથી. ક્યારેક એવું બને કે આપણું કામ બોલે, કામ થઈ ગયા પછી એ લોકો સુધી પહોંચે તો એની મજા છે. કદાચ કામ થયા પહેલાં તમે ઉત્સાહમાં આવી જઈને લોકોને વાત કરો કે ભાઈ ના ના, મેં તો આમ કરવાની છું, મારે કરવું છે કે મારે આમ કરવું છે, તો કદાચ એવું બને કે એ કામ તમારું શક્ય ના બને, એ કામ તમારું પાર ના પડે.
એટલે કહેવાનો મતલબ એવો નથી કે તમે મીંઢા બનો, તમે પેટના મેલા બનો, કોઈને કંઈ કહો નહીં. વડીલોને, કુટુંબને, પરિવારને, મમ્મી પપ્પાને, તમારા નજીકના ફ્રેન્ડ્સને વાત શેર તો હંમેશા કરવાની, અને સાથે ભીતરની ભીનાશ અકબંધ રાખજો. એ વળી શું? ભીતરની ભીનાશ એટલે હૃદય, કાઇન્ડનેસ, પ્રેમ, કરુણા. આંખોનું તો કેવું છે કે હરખમાંય છલકાઈ જાય છે, પણ ભીતરની ભીનાશ ક્યાંથી લાવશો? સ્વેટર વેચાતું લાવી શકાય, હૂંફ થોડી લાવી શકાય. ભીતરની ભીનાશ હશે તો સંબંધો અકબંધ રહેશે. વાતો તો ઘણી કરવી છે. ક્યારેક એવું થાય કે લાઈવ જઈએ તો લોકોની સાથે રૂબરૂ મળ્યાનો સંતોષ થાય, પણ લાઈવ જવામાં સમયની અનુકૂળતા, કોણ સામે સોશિયલ મીડિયાના પરિવારમાંથી કોણ હાજર છે એ પણ ખબર ન પડે. એટલે આજે મને એમ થયું કે ચલો, 31મી ડિસેમ્બર 2025ની આ રાત છે, 12 વાગવાને વાર છે, 26માં પ્રવેશ થવાની હજુ વાર છે, તો મારો આ સંદેશો, મારી આ વાતો, મારા અનુભવનો નિચોડ, મારા મનની વાતો તમારા સુધી પહોંચાડું. કદાચ વિડીયો લાંબો થાય તો યુટ્યુબ ચેનલ મારી ઘણા વખતથી છે, પણ હું એમાં કન્ટિન્યુ નથી કરતી, કારણ કે સમયની અનુકૂળતા નથી રહેતી. પણ હવે એવો વિચાર છે કે મારે આવી રીતે મારી વાતો કરવા માટે યુટ્યુબ ચેનલ પર આવવું પડશે અને હું આવીશ. એટલે આ વિડીયો જો લાંબો થઈ જશે તો હું યુટ્યુબ પર અપલોડ કરીશ, એટલે ત્યાં જઈને તમે જોઈ શકશો, મને સાંભળી શકશો. બસ, વધારે કશું ન કહેતા આવનારું વર્ષ 2026 આપની